રામ રામ સીતારામ, જય ચાઉન માન, જય ખોડિયાર માન, જય હુરાપુરાન, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? તો મજામાં, તો મજામાં રહીજો. તાજ બ્લોગ કર્યો છે ચાલુ 11:11. અને જોઈ લો, અમારા પેપરના પાંદડા હાવ ખરી ગયા, કારણ કે ઉનાળો છે, ફાડી નાખે એવો. અને જોઈ લો, હવે અમારે શું કહેવાય, લીમડાના હોદે હરો હરો પાંદડા ખરતા હતા, બાકી આ ધાવ ટકો થઈ ગયો. તો કરી નાખજો મસ્ત કઈની કોમેન્ટ. અને હવે કાયતરાનો હોટે હવે ટેમ થઈ ગયો, જોઈ લો. પણ હવે પહેલાં જેવા કાંઈ કાયતરા થતા નથી, જોઈ લો. બાકી લોકડાઉનમાં જેવા કાયતરા થયા એવા થયા ને, કારણ કે હાવ નવરા હતા લોકડાઉનમાં, રોજે મોટર ચાલુ કરીને પાવતા હતા આમલીને. જો જો હવે એવા કાંઈ કાયતરા થયા નથી. જો લોકડાઉન પછી આ બે આંબલીમાં એવા કાંઈ કાયતરા થયા જ નથી. બાકી આને રોજાન જેવું તેવું પાણી જાય એટલે આને બાકી થઈ જાય હો. બાકી જો આને એકને. અને બાકી હવે શું કહેવાય, લોકડાઉન 2020માં શું કહેવાય, ત્રીજા મહિનામાં થયું હતું. અને હવે શું કહેવાય, 5થી 6 વર્ષ લોકડાઉનનું થઈ ગયું. આ જો અત્યારે આમ ગણો તો જે અત્યારે ચોથો, હા બસ ત્રીજો ચોથા જેવું મહિના જેવું હાલતું છે. અને 2020માં લોકડાઉન આવા ટાણે હાલતું હતું, ફૂલ એટલે ફૂલ અમને મોજ હતી, કારણ કે ત્યારે અમારા પાસે મોબાઈલ બોબાઈલ એવું કાંઈ નહોતું. ત્યારે હે ને એમ ઇન્સ્ટામાં સોરી ટિકટોકમાં વિડીયો ઉતારતા, પણ બીજા મોબાઈલમાંથી, અને એના જેવી પીછે મોજ તો થઈ જ નથી હો. અને આ એક જો એક વાત એ લઈ લો કે એક નાની છોકરાની કોમેડી એક આવી હતી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં ને યુટ્યુબ આઈડીમાં કે તમે વિજય કોમેડીમાં લાલાભાઈ વિડીયા કેમ નથી મેકતા? કારણ કે જો તમને આદત રાતે ડેમો દેખાડીશ કે કેમ વિડીયા મેકતા નથી. આજ જો કારખાના રાત પારી હોત છે અને દી પારી હોત છે, તો જવાનું છે તો 12-1 વાગે કામે અને આવશું છે રાતના 12 વાગે કામે. તો તમને રાતનો ડેમો દેખાડશું કે કેમ વિડીયો ઝાઝા બનાવી નથી શકતા, કારણ કે કારખાનાનું કામ વધી જાય એટલે ઝાઝા બ્લોગ નથી મેકી શકતા, એ કારણે. હાલો આ બાજરામાં જવાનું, આ દાંટો મારવા. કેવડો બાજરો થઈ ગયો. આપણે કાન ઉપર જ પાછો વિડીયો ઉતારવાનો છે. જેદી વાયો તો શું કે પેલું પાણ પાયું હતું ત્યારે વિડીયો બનાવ્યો, તો એ પીછે વિડીયો બનાવ્યો જ નથી. તો તમને એવું લાગતું હશે કે નાના છોકરાની કોમેન્ટ નથી આવી, તો એ બી હમણાં છે ને બીજી ક્લિપમાં હું તમને એક કોમેન્ટ તમને દેખાડીશ ખરો, એ એક યુટ્યુબ આઈડીમાં અને એક ઇન્સ્ટાગ્રામ આઈડીમાં. બાકી ઉનાળો અત્યારે ફૂલ છે, બાકી 12 વાગે એટલે ફૂલ ઉનાળો થઈ જાય. તો અત્યારે તો માપ માપે તડકો છે. તો હાલો બાજરામાં જઈએ આંટો મારવા, તડકો ફૂલ હો. જો અને ભાઈ દવા ભાઈ બોન કલેજાના હવે લગ્ન આયલા આવે છે તો બ્લોગ આવી જાય છે હો, ફૂલે કાના ને જાનના બધા જોઈ લો. તો આપણા પાડોશીને થઈ ગયો આવડો મોટો બાજરો. જો તો શું કહેવાય, ત્રણ હોય ચોથું પાણ છે આમાં આવી રીતે. જો પાડોશીને થઈ ગયો આવડો મોટો બાજરો. જેદી આ વિજય કોમેડી ચેનલ કરીને ત્યારે આમ ત્યારે નથી વાયેલો લગભગ, ના ના જ્યારે શું કહેવાય ઓલા યુટ્યુબ જે એટલે યુટ્યુબ હું સોરી, જેદી લોકડાઉન હતું ને તેથી આમાં છેલ્લું કાનો બાજરો હતો. એ પીછે આમાં છે, એ પીછે બાજરો જ ન હવાયો. અને ત્યારે ફૂલ મોજ હોતી હતી લોકડાઉન જેવી, પીછે અમને એક વાર મોજ જ ના આવી, પીછે બધા કારખાના સડી ગયા. જો તો પાડોશીને થઈ ગયો આવડો મોટો બાજરો. જો આવડે ને પર શું કહેવાય, બીજું કે ત્રીજું અથવા પાણી પાઈ દીધું છે. આવડો મોટો બાજરો થઈ ગયો ને આમ છે મોટો બાજરો જો છે ને. આમ પર છે થોડો થોડોક નાનો અને થોડાક છે ખાલા જો. બાકી આમ પર મોટો જબરો બાજરો છે જો આમ પર. અને મેં તમને હજી એકવાર કહી દઉં, કારખાનાનું કામ વધી જાય એટલે 15 દી અથવા કા 16 દી બ્લોક આવી જ જાય છે હો. તો હાલો આમ પર દાંટો મારો આવેલા જાય. તો લોકડાઉન હતું ને ત્યારે ઠેડામાં બાજરો હતો, એ પછી એકવાર બાજરો જ ન હવાયો. અને લોકડાઉન જેવી તો મજા ના આવી. 2020 એટલે 20માં લોકડાઉન આવા ટાણે જ હતું હો. જો અહીં પર મોટો મોટો બાજરો છે, અહીં પર ઝાઝો બાજરો મોટો છે. લોકડાઉનની વાત જ અલગ છે ભાઈ. લોકડાઉન જેવી અમને મજા જ ના આવી. તો અહીં પર કેવડો મોટો બાજરો છે, હું અહીં પર તો નાનો છે અહીં પર, બાકી અહીં પર કેવડો મોટો જો છે ને બાજરો મોટો જબરો. તો અહીં પર હું કટીક મોરી જમીન છે ને અહીં પર કટીક હારી જમીન છે જો છે ને. તો હાલો તમને આજ રાતનો ડેમો દેખાડીશ કે કેમ વેડિયાના હતા, બરોબર. આ કારણ કે દીનું કામ કરવાનું છે અને રાતનું હોત કામ કરવાનું છે. ને આપણે આનો ચેલેન્જ રાખ્યો છે કે ચોમાસામાં જ નીકળી જાય કે શિયાળામાં નીકળે. ઓકે, એટલે શિયાળો એટલે ઉનાળો, શિયાળો હું સોરી હો, ક્યારે નીકળે આપણે એ એક જોવાનું છે. જો છે ને એમ પર ખાલા જેવા તેવા. તો હાલો આપણે એ એક ચેક કરવાનું છે કે ચોમાસે નીકળે છે બાજરો કે અથવા કા ચોમાસામાં કા શિયાળે, એટલે શિયાળે હું ઉનાળે, સોરી હો ભાઈ, હમણાં કાંઈ બ્લોગ ના હતા ને આવું થઈ જાય છે. તો વાગી જશે રાતના 12, અવાજ બવાજ બધું પઈ ગયું.
તો તમે આગલી ક્લિપ તો જોઈ વારી, તો આપણે કઈ રીતે રાત પારી, તો એ કારણે જો વિડીયા ઓછા આવે છે. અને રાતના વાગી ગયા 12, તો આપણે શું કહેવાય અવાજ બવાજ બધું બહી ગયું હતું. અને જોઈ લો ફૂલ ઉનાળો છે. અને જોઈ લો અત્યારે આવું પાણી તો જવા દેવું પડે, કારણ કે આપણા જામુડાને ફૂંકી જાય. બાકી જો આંબલી થોડી થોડીક જેવી લીલી છે, બાકી જો આમાં હાવ એટલે હાવ ટકો થઈ ગયો, જો થઈ ગયો ને હાવ, કારણ કે હવે એના પાંદડા આવશે હવે નવા. અને બાકી ઓણ તો જો કાયતરા હે દે દાયા છે, પોર કરતા હે દાયા છે કાયતરા. જો રાત પારી શું કે અવાજ બહી ગયો ને એટલે જાજુ નથી બોલી કે જો સેન કાયતરા. જો ભાઈ કેમેરામાં ના હતા, ખોટું ન બોલતો જો છે ને. અને તમને એક બીજી વાત કહી દઉં, અત્યારે આવી ગયો જાંબુડાનો કોર. બોલો જે ચોમાસાની કેટલી વાર છે, આવી ગયો છે જાંબુડાનો કોર હો. જો આમાં જાંબુડાનો કોર આવી ગયો, જો અમુક અમુકમાં હેમ તો જો આમાં છે, જો સેમ કોર. તો અમુક અમુકમાં કેટલો બધો કોર આવી ગયો, ઉપર જાજો છે જો આમાં એનો ને આમાં જાજો, કારણ કે આ પાણી એટલું જાય છે ને શું કહેવાય ઉનાળે તો અમારે ઝાઝું જ પાણી જવા દેવું પડે, કારણ કે આમાં જાંબુડા થઈ જાય ને બઠી ના. જો બાકી કેવા લીલા મસ્તી કાના હે જો, અહીં પર કારો ને અહીં પર જો કેવો લીલા લીલા હે મસ્તી કાના હે. તો હાલો મારો વિડીયો જોઈ વાયરો કોમેન્ટ કરી નાખજો કે કયા કયા ગામથી વિડીયા જોવો. તો જોઈ લીધો ને આપણો બ્લોગ આ રીતના કારખાને કામ કરી છે અને એટલે થોડાક શું કહેવાય બ્લોગ ઓછા આવે છે. તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબર.